નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા શહેર પોલીસ દ્વારા યોજવામાં આવેલ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસનું સમાપન કરવામાં આવ્યું હતું. આ સમાપન સમારોહ સયાજીબાગના એમ્ફી થિયેટર ખાતે યોજવામાં આવ્યો હતો. ભારત દેશમાં દર વર્ષે લાખો વ્યક્તિઓ માર્ગ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવે છે, તેમજ અકસ્માતમાં કાયમી અપંગતા, માલ મિલકતનું પણ ઘણું નુકસાન લોકોને થાય છે. આથી દર વર્ષે જેમ માર્ગ સલામતી માટે જાગૃતિ લાવવા માટે આ વર્ષે પણ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર ચોવીસની પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી દરમિયાન ઉજવણી કરવામાં આવી હતી. Police commissioner Anupamsinh Gehlot, traffic D C P Jyotiben Patel, વીટીવીના secretary Mayank Brahmbhatt તથા વડોદરા શહેર ટ્રાફિક પીઆઈ, પીએસઆઈ, ટ્રાફિકના ટીઆરપી જવાનો, જુદી જુદી સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ કમિશનરના હસ્તે જુદી જુદી સંસ્થાઓના અગ્રણીઓને બુકે તથા મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે શહેર ટ્રાફિક પોલીસમાં સારી કામગીરી બદલ ટ્રાફિકના જવાનોને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસના જો આજે સમાપન છે, એક મહિના તક ઘણા બધા કાર્યક્રમો આપણા વડોદરા શહેરમાં યોજવામાં આવેલા, જેમાં લોકોના અવેર અવેરનેસ કરવા માટે, ટ્રાફિક નિયમોનું પાલન કરવા માટે અને સાથોસાથ જો સ્કૂલ કોલેજીસમાં જઈને ટ્રાફિકના નિયમનના જો એના બાળકોના અવેર કરાયા, મેડિકલ કેમ્પોના આયોજન થયા જોઈએ, ટ્રાફિક ચિલ્ડ્રન પાર્કના સ્થાપના કરવામાં આવી અને ત્યાં નાના બાળકોને સ્કૂલમાંથી લઈ આવીને અને આ લોકોને ફિઝિકલ ટ્રેનિંગ પણ અને ફિઝિકલ પ્રેક્ટિકલી એના બતાવવામાં આવેલા કે ટ્રાફિક જ્યારે રોડ પર જાઓ તો કઈ પ્રકારના સાઇનેજીસ આપને મળે છે અને ઇમ્પ્લિમેન્ટેશન બી સાથોસાથ કરવામાં આવી. ખાસ કરીને જો રોંગ સાઈડ ચાલતા હતા, જો સિગ્નલ તોડીને ભાગતા હતા, જો સ્કૂલના બાળકોને લઈ જતા વધુ પ્રમાણમાં જો ભરીને લઈ જતા હતા, એના ઉપર બી કાર્યવાહી પણ કરવામાં આવી. અને ઘણા બધા આપણા શહેરના સારા નાગરિકજનો આપને સાથે જોડાયેલા, એના બી આજે અમે લોકો અભિવાદન કર્યા. અને હું મીડિયાના માધ્યમથી બધાને રિક્વેસ્ટ કરવા માગું છું કે આપ બધા ટ્રાફિકના નિયમોનું પાલન કરો. આપના ઉપર આપના પરિવારના નિર્ભર રહે છે. કોઈ પણ સંજોગોમાં અગર આપ ટ્રાફિક નિયમોનો ભંગ કરશો તો આપને કોઈ ઇન્જરી થશે, કોઈ ચોટ લાગશે તો આપના પરિવાર ઉપર તકલીફ પડશે. તો બધા પોલીસ અને પ્રજાજનો મળીને આપણે વડોદરા શહેરનું ખૂબ સરસ રીતે ટ્રાફિક વ્યવસ્થા આપીએ એ બધાને રિક્વેસ્ટ કરીએ છીએ.
Bureau report, Swarnim news.